જિંદગીમાં બધું જ બીજી વાર મળી જશે, પણ સમયની સાથે ખોઈ દીધેલો પ્રેમ ફરી ક્યારેય નહીં મળે. ઇંતજારની હદ પણ કેવી અજીબ હોય છે, ના તો દરવાજો બંધ કરવા દે છે અને ના તો આંખો. અમુક તારીખો અને અમુક જગ્યાઓ યોજાયેલા ઘાને ફરી પાછા તાજા કરી દે છે સાહેબ. વર્ષો પછી એ મળ્યા તો એમ રડી પડ્યા જાણે આજે પણ એ કેટલા અધૂરા અધૂરા છે મારા વિના. હે પ્રભુ, તે મને જે આપ્યું છે એનો હું ક્યારેય અફસોસ નહીં કરું, કારણ કે તે એટલું ને એવું આપ્યું છે કે મને ક્યારેય એની કલ્પના પણ ન હતી. એક જગ્યાએ સરસ વાક્ય લખ્યું હતું સાહેબ, જો દુનિયામાં છોડવા જેવું હોય તો તે પોતાને ઊંચા દેખાવાનું છોડી દો. જેનાથી તમે આશા કરો છો બસ એ જ લોકો જ તમારી જિંદગીમાં તમાશા કરે છે. માનવીના તન મનને સૌથી વિશેષ પોષણ અને પ્રેરણા આપનાર જો કોઈ હોય તો તે માતા છે. ખરો દીવો તો પપ્પા હોય છે, પોતાની આખી જાત બાળી નાખે છે ઘરને અજવાળું આપવામાં. પર ભરોસો રાખો, તમને તેનાથી વધુ સારું આપી દેશે જે તમારી પાસેથી લઈ લીધું છે. દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.